બળ હિંદવા પીરની જય. ગેટ ખડી ગઈ છે એકાદી, એટલે હવે ક્યાંક વાજી હોટલ આવે ને તો અહીંયા જવા દે હું અને પેટ પૂજા કરી દઉં. એનું કારણ છે કે પછી આ રોડનું કંઈ નક્કી નહીં. જય દ્વારકાધીશ બધાને, જય મા મોગલભાઈ. સ્વાગત છે તમારું અત્યારે આપણા નવા વિડીયોની અંદર. અને કાલે તમે પાછલા ભાગમાં જોયું છે કે આપણે થરાદવાળા પટ્ટા ઉપર હતા, તો ત્યાંથી પછી આપણે 2 વાગ્યા સુધી રાતે ગાડી આવી ગઈ અને થરાદ જઈ અને સીએનજીનો પંપ આવ્યો ને આપણે ગેસે થઈ ગયો હતો, એટલે ત્યાં જઈને આપણે શાંતિથી આરામ કર્યો. એટલે પાછો ત્યાંથી સવારમાં 5 વાગે સ્લેપ માર્યો. એટલે થરાદથી આપણે આગળ વધ્યા સીધા સાંચોર બાજુ. તો અત્યારે મારી પાછળના તમે બેકગ્રાઉન્ડમાં જોઈ શકતા હશો કે પેટ્રોલ પંપ છે અને આ પંપે આપણે રોકાણા, ટૂંકમાં અહીંયાથી જ ફ્રેશ થયા અને નાઇટ આપણે વાં હતા. અહીંયા તો ખાલી 5-10 મિનિટ હમણાં આવ્યા. આ અત્યારે આમનો રસ્તો આવેલો જાય છે, એ ગાયું આવેલી જાય છે. જો મોર્નિંગનો ટાઈમ છે અને અત્યારે વાગી ગયા છે 7:45. વિડીયોની આપણે મેં કીધું કરીએ શરૂઆત. અને અહીંયાથી સાંચોર છે ભાઈ, હવે I think 15 kilometre બાકી છે, તો કરીએ આપણે રાજસ્થાનની અંદર એન્ટ્રી. એટલે મેં કીધું વિડીયોની શરૂઆત અહીંયાથી જ કરી દઈએ, એટલે આપણે સીધા રાજસ્થાનમાં એન્ટ્રી થાય. તો વધીએ હવે આપણે અહીંયાથી આગળ. ને ત્યાંથી ભાઈ આપણે ગેસ પુરાવ્યો તો આપણે થરાદ દે સવાર સવારમાં ઉઠીને સીધો પેલું કામ એ કર્યું. તો આ પહેલી વખત ગાડીની અંદર 10 કિલો ગેસ આવી ગયો છે, તમે વિચાર કરી શકો. એટલે હું એ વિચારમાં છું કે ભાઈ 10 કિલો ગેસ, 850 રૂપિયાનો ગેસ આવી ગયો. આજ દી સુધીમાં કંઈ એવું નથી બન્યું. હાવ આપણી ટાંકી ખાલી હોય ને ભાઈ, તો એ ગાડીની અંદર વધારેમાં વધારે 650 રૂપિયાનો ગેસ આવેલો છે. પણ આજે ફેરે 10 કિલોનો ગેસ આવી ગયો ને, એટલે મેં પછી ગાડીના કિલોમીટરની પાછું અહીંયાથી જોયું. એટલે મેં કીધું આપણે ફાઇનલ ખબર પડે કે હવે આ 10 કિલોમાં કેટલી એવરેજ આપે છે અને કેટલા કિલોમીટર હાલે છે. તો હાલો ફાઇનલી વધીએ આપણે અહીંયાથી આગળ અને પહોંચીએ ફટાફટ આપણે આપણી મંજિલ બાજુ. ભાઈ એન્ટર થઈ ગયા છે આપણે રાજસ્થાનની ધરતી ઉપર. તો સ્વાગત છે તમારું રાજસ્થાનની ધરતી ઉપર. જો વાં બોર્ડ આવે છે લખેલા, એટલે હું તમને કહી દઉં છું, દેશી દારૂની દુકાન એવા બોર્ડ આવે ભાઈ, બરોબર. એટલે આપણે રાજસ્થાનની અંદર પહેલી વાર ફર્સ્ટ ટાઈમ આ ગાડી લઈને ભાઈ આપણે એન્ટર થયા છીએ. બાકી અત્યાર સુધીમાં જે આપણે ટ્રાવેલિંગ કર્યા એ બધા મોટી ગાડીની અંદર જ કર્યા. આ ગાડી લઈને આપણે ઘણી બધી વાર આવવાનો પ્રયત્ન કર્યા, પણ આજે પહેલી વાર ફાઇનલી આપણે રાજસ્થાનની બોર્ડરમાં એન્ટ્રી કરી છે. તો જોઈએ હવે આગળ આગળ મારો રામ લઈ જાય એ બાજુ જાય અને તમને બધું નવું નવું દેખાડીએ. હવે બીજું તમને એ જણાવી દઉં કે આપણે જ્યાં પણ ટ્રક લઈને આવતા ને ત્યાં આ રાજસ્થાનની અંદર પોલીસનો બહુ ત્રાસ રહેતો, 200, 100, 500 એવું. અત્યારે આપણે આ ગાડી લઈને જઈએ છીએ તો અત્યાર સુધીમાં આપણે ક્યાંય વાંધો નથી આવ્યો. અને બીજા નંબરમાં કે ભાઈ ગાડી આપણી પ્રાઇવેટ પાર્સિંગ છે, એટલે તમારે રાજ્યના ક્યાંય ટેક્સ દેવા ન પડે. પ્રાઇવેટ પાર્સિંગ હોય તો, ટેક્સી પાર્સિંગ હોય ને તો તમારા આ બોર્ડર કે ચેકપોસ્ટ કંઈ આવે ને ત્યાંથી પર ડે 250, 300 જે કાંઈ XYZ ગાડીનો ટેક્સ થતો હોય એ દેવો પડે. અટાણે તો ખાડા આવે છે બહુ મોટા મોટા, એટલે ખાડામાં ખાબકી, બાકી કંઈ વાંધો નથી. અને હમણાં આપણે પાછો આગળ આપણો ગુજરાતનો તો પાછળ ઓલો વયો ગયો છે ચેકપોસ્ટ ને રાજસ્થાનમાં એન્ટર થઈ ગયા છીએ, પણ જે સાચોરની ચેકપોસ્ટ છે એ લગભગ હજી હમણાં આગળ આવશે. સાચોરની અંદર એન્ટ્રી થઈ ગયા ભાઈ. આ બધી એ જ જગ્યા છે કે જ્યાં આપણે ટ્રક લઈને નીકળીએ.
ભાઈ, અત્યારે છે ને હાલીને જવા વાળી પબ્લિક એવડી છે અને રસ્તામાં એવડા અન્ન ક્ષેત્ર ને જેમ આપણે દ્વારકા બાજુ આપણે હાલીને જતા હોય ને જે રસ્તામાં માહોલ હોય ને એ ટાઈપનો આખા રસ્તામાં માહોલ છે. બધી પબ્લિક જોઈએ ને આપણે વાંથી હાલતા થયા ને એન્ટર થયા ને ત્યાંથી આમને હાલીને જવામાં છે. અને ઘણા બધા કેમ્પ ને ભાઈ આ આયોજન આપણે જોઈએ એટલે એમ થાય કે વાહ, આપણે દ્વારકા હાલીને જતા હોય ને જે રસ્તામાં ફિલિંગ આવે ને એવી ફિલિંગ આવે છે અત્યારે. ભાઈ, એકાદી જગ્યાએ આપણે જરાક મેં કીધું પ્રસાદી લઈએ ને આપણે જાણવા મળે કે આ બધા લોકો ક્યાં જાય છે હાલીને. તો ભાઈ, ચા પીધો આપણે અને આ બધા લોકોને પૂછ્યું, આ બધા રામદેવરા જાય છે રામદેવ પીરના દર્શન કરવા. ચાલો હવે વધીએ પણ આપણે અહીંયાથી આગળ અને ફટાફટ પહોંચીએ એ બાજુની સાઈડ. આપણે જવાનું છે ભાઈ લોંગેવાલા છે રાજસ્થાનમાં, બધી ઘણી બધી જગ્યા છે જ્યાં ઇન્ડિયા પાકિસ્તાન બોર્ડર છે અને આપણે જ્યાં પરમાણુ પરીક્ષણ થયું, જે જે જગ્યાએ આપણે નથી ગયા એ બધી જગ્યાએ આપણે જવાનું છે, તમને ટૂંકમાં કહી દઉં તો. અને ગરમી અત્યારે અહીંયા રાજસ્થાનમાં હમણાં ભાઈ આપણે નીચે ઉતર્યા તો આપણે ખબર પડી ગરમી અહીં વધારે છે. આ ભાઈ ગ્રેનાઇટના મોટા મોટા આપણે કહીએ કે જે આપણો માર્બલ આવે છે ને રાજસ્થાનથી બધા કારખાના આવવાના ચાલુ થઈ ગયા છે. આ બાજુની સાઈડથી જોઈએ તો આપણે એમ થાય કે હવે ધીરે ધીરે હમણાં રણ આવવાનું ચાલુ થઈ ગયા છે. આ મીનાભાઈ આપણે હજી હુતા છે, રાજસ્થાન ભૂગી ગયા તો એ. તો ભાઈ 10 વાગીને 57 મિનિટ થઈ જાય, ક્યાંક આપણે સારી એવી જગ્યા આવે ને તો ચા પાણી પીએ, ઈચ્છા છે. અને વાતાવરણ એકદમ ચારે બાજુનું અત્યારે આપણા માહોલ જોઈએ ને તો રણ ને મજા આવે એવું હે ભાઈ, વાંધો નથી. લીલોતરી છે અત્યારે જો બે બાજુની સાઈડ બાવેડા છે અને રણ દેખાય છે આપણે, કંઈક કંઈક રણના ઢોરા આવે, પણ હમણાં આપણે પ્રોપર રણની અંદર વયા જાવ ને પછી જ આનંદ આવશે. આવી ગયો છે ભાઈ નાનકડો એવો ઢાબા, જાય પહેલા ફટાફટ ચા નીકળી ગયા છે ભાઈ ચા પીને આગળ. 11:45 થયા છે ભાઈ, આપણે બાડમેરની અંદર આપણે એન્ટ્રી કરી છે. અને બાકી બીજા નંબરમાં એ કે સીએનજી પંપની તમારે ક્યાંય ટેન્શન લેવાની જરૂર નથી. આ બાજુ તમને 50 કિલોમીટર હાલશો ને ગમે ત્યાં બધા સીએનજી મળે છે. એટલે એ એક હવે આગળ આગળ જોવાનું રહ્યું, અત્યાર સુધી આપણે કંઈ વાંધો નથી આવ્યો. આ બાડમેર સામે આપણે આ બારોબાર બાયપાસ નહીં પણ આપણે ટૂંકમાં કહી દઈએ સિટીની અંદર એન્ટર થઈ ગયા છીએ. અને અહીંયાથી હજી આપણો જે પહેલો પડાવ છે ને ભાઈ હજી 180 કિલોમીટર બતાવે છે. અને બાજુ હમણાં કંઈક આંદોલન છે એક બે દિવસ, એના હિસાબે આ બધું બંધ છે.
850ના ટાર્ગેટ.
2 વાગી ગયા છે ભાઈ, આગળથી બે ફાટા નોખા પડશે. એક સીધો જેસલમેર આવેલો જાય ખાલી સાઈડમાં અને જમણી સાઈડમાં જાય ને એ સીધો આપણે આ રામદેવરા ને પોકરણગઢ ને એ બાજુ. એટલે પહેલાં તો આપણે લાગી છે ભૂખ, એટલે ક્યાંક હમણાં સારી જગ્યા આવે તો અહીંયા ઉંદેડા અંદર ડાન્સ કરે છે, એને થોડાક હેઠે બેહાડી દે એટલે એ લોકો ટાટા થાય તો એને મજા આવે. અને સીએનજીનો આપણો એક ખૂટો છે, એટલે પોકરણગઢની અંદર હમણાં નવા પેટ્રોલ પંપનું ઓપનિંગ થયું એ આપણું જોયેલું છે. અહીંયાથી ત્યાં સુધીમાં કાંઈ આવે છે અત્યારે કે નથી આવતા એ જોવાનું છે. કદાચ આ 100 કિલોમીટરના ગાડામાં જોકે આવતો જ હોય, ન આવતો એવું ન બને, પણ તે છતાંય જોઈ લે હું.
ભાઈ, 2:15 વાગી ગયા છે ને હવે આગળ કાંઈક આપણે ઢાબો દેખાય છે, ઘણી બધી ગાડીઓ પડી છે, તો અહીંયા જવા દે હું અને પેટ પૂજા કરી લઉં. એનું કારણ છે કે પછી આ રોડનું કંઈ નક્કી નહીં, આમાં પાછા ક્યાંય કંઈ ઢાબા આવે ના આવે ને ઓવર ટાઈમ થઈ જાય, મજા ન આવે. એટલે અહીંયા હાલ્યા જાય, જોઈએ અહીંયા કેવું છે જમવાનું. ગાડીઓ પડી છે એટલે હાઈ ક્લાસ જ હશે. બજરંગ હાઈવે હોટલ છે ભાઈ, જોઈએ જમવાનું કેવું છે તો એડ્રેસ નાખી દઉં, ઝૂંપડામાં જઈને ખાઈ લે. ટાઈપથી છે ભાઈ ઢાબો આખો, બધા ભાઈઓ બેસીને ખાઈ જાય. હવે જોઈએ આવે એટલે. દહીંની ભાઈ ડોલ આપી દીધી છે. રાજસ્થાનની ફેમસ દાળ છે, ચટણી છે, દહીંનું રાયતું છે અને બીજું શાક છે બટેકાનું. તો ટેસ્ટ કરી લે. હા ભાઈ, આ તમે જો મોઢું ભર્યું હજી આખું એનું. મજા આવી ગઈ ભાઈ, માટિયું દહીંની ડોયલું દીધી ને. ભાઈ, આ હોટલનું કાંઈ એની પાસે વિઝિટિંગ કાર્ડ કે એડ્રેસ કે નથી. અને દેવા ભાઈ આપણે પૈસા દેવા ગયા છે, હમણાં આવે એટલે ખબર પડી જાય કેટલાની થાળી લેખે લીધા છે. આ હોટલ આવે છે બાડમેર અને જેસલમેરની સીમા ઉપર, ન્યૂ બજરંગ હાઈવે હોટલ છે. અને અહીંયાથી જેસલમેર લગભગ સમજી લ્યો ને કે 70-80 કિલોમીટર આસપાસ થતું હોય. જમવાનું એક નંબર છે, ગમે ત્યાં નીકળો તો. બાકી એની પાસે બીજું કાંઈ એડ્રેસ છે નહીં. અને રાજસ્થાનમાં ગમે ત્યાં અહીંયા જમવાનું મળી જાય. દેવા આવતો રહ્યો. થાળીનું શું લીધું?
120.
120 રૂપિયા થાળીનો ભાવ છે ભાઈ, ગમે ત્યાં નીકળો તો. બાકી ભાઈ ગરમી તો હે ને ભાઈ આ બાજુ જ પડે હો. આ બાજુ આપણે આવીએ એટલે એમ થાય કે ઓહો, આપણું હા પૂરું થઈ જાય ભાઈ. સવારે જે આપણે ગેસનો બાટલો ફૂલ કરાવ્યો હતો ને એમાંથી અત્યારે આપણે બાટલો હાવ પૂરો થઈ ગયો ગેસ. અને અત્યારે કિલોમીટર થયા છે 42,213. અને સવારે આ હતા ભાઈ, તમે જોઈ લ્યો, 43,213 બાદ 42,889 આપણે કરીએ, બરોબર? 43,213, 43,213, ઓકે. આમાં 43,213 ને આ એમાંથી સવારના કર્યા માઇનસ એટલે 42,8 એટલે 324 કિલોમીટર ગાડી હાલી આપણે. 10 કિલો ગેસ સવારે નાખ્યો હતો ને, 10 કિલો ગેસ આવ્યો હતો એટલે બરોબર ગેસ બરોબર જ આવ્યો, કંઈ વાંધો નથી પંપમાં.
હા, બસ.
અને હવે અહીં થોડાક આગળ જતા પાછો એક સીએનજીનો પંપ આવે, અહીંયાથી કરાવી લે ફૂલ. હાવ ભંગાર રસ્તો આપણે કહી શકીએ ને ભાઈ, એ તો તોય આપણે ગાડીએ 32ની એવરેજ આપી છે સીએનજીની અંદર. પોકરણ ભાઈ 40 કિલોમીટર રહ્યું છે અને આપણે સીધા છે ને રામદેવરા જાશું. પેલા રામદેવ પીરજીના દર્શન કરશું અને તમને દર્શન કરાવી દે. રસ્તો જોવો તમે કેમ છે, આપણે શોર્ટકટ રસ્તે થઈને આવ્યા છે અને વચારે હમણાં પાછળ જે ગામ ગયું છે પણ હવે એનું નામ તમને કહેવાય એવું નથી, કારણ કે એનું નામ એવું છે વિચિત્ર ભાષામાં. એટલે 13-14 કિલોમીટરનો ડિસ્ટન્સ બાકી રહ્યો છે ભાઈને. વિકેટ ખડી ગઈ છે એકાદી. એટલે હવે ક્યાંક પાછી હોટલ આવે ને તો વ્યવસ્થિત ચા પાણી પીવરાવી દે, એટલે ફ્રેશ થઈ જાય ને તો મજા આવે એને. ચા પી લે ભાઈ મેન રોડેથી, પછી અહીંયાથી સીધો આમ જાય એટલે પોકરણ આવી ગયો. હાલો ચા પીવા, હાલો ચા પીવા, હાલો ફટાફટ ભાગીએ. બળ હિન્દવા પીરની જય. ભાઈ આવી ગયો છે પોકરણ ગઢ ની ધરતી.
ઘોડો ઘોડો આ કોકના ટારી દે ને ભાઈ રોડ ઉપર. તો ભાઈ પહોંચી ગયા છીએ આપણે અંદર. 100 રૂપિયાની પાર્કિંગની ચિઠ્ઠી આપી છે અને આજે આપણા નસીબ જોવો તમે કે આજે બીજ છે એટલે આપણે ભાઈને 100 રૂપિયા પાર્કિંગને એમને આપી દીધા. બાકી આપણે આવ્યા તો ત્યાં કંઈ હતું નહીં. બીજ છે એના હિસાબે ફૂલ ટ્રાફિક છે અત્યારે અને એ આપણા નસીબ કે બીજ નથી જ આપણે અહીંયા પહોંચ્યા. ભાઈ ટ્રાફિક ચારે બાજુનું જોઈ શકો છો અને ગાડીને આપણે કરી દીધી છે અહીંયા વ્યવસ્થિત રીતે પાર્કિંગ. આ બધી ગાડીઓ પાર્કિંગ છે જ્યાં ને હવે અહીંથી આપણે જવાનું છે હાલીને. પેલા ભાઈ ચા પાણી પી લઈએ અને પછી દર્શન બાજુ જાય આપણે. જાય છે ભાઈ મંદિર બાજુ. હવે આજની તારીખમાં ભાઈ પબ્લિક જોવો તમે, કાંઈ મેળો છે એક નંબર, આપણે ઘટે નહીં આમ. બાજુ ભાઈ ફોટાની એની દુકાન છે, ફોટા ફોટા પડાવવા હોય તો. ઓલી બાજુની સાઈડ અત્યારે બીજનો મેળો જામ્યો છે. દર્શન કરીને આપણે આવી ગયા છે બારે.
તો ભાઈ, આજે બીજના દર્શન કર્યા, બહુ આનંદ આવી ગયો. અને હવે આપણે પહેલાં ફટાફટ ચંપલ પહેરીએ, કારણ કે એ આખે આખો ઘુમરો મારવાનો છે. કમેન્ટમાં એકવાર રામાપીરનું નામ લખી નાખજો. આજે આપણા નસીબ હારા કે આપણે દર્શન થઈ ગયા બીજના મેળાના દિવસે જ. આ પેલા મોટે મોટે ઉપાડે બધા ધજાયું લઈ આવે અને પછી ધજાયું પગમાં કચરાતી હોય. તો ભાઈ, આવો ધંધો ના કરવો. સાચવવી હોય તો જ રખાય, નકર કોઈ પણ આ XYZ ગમે એ ભગવાનનું આપણે ધજા કે ગમે એ વસ્તુ લે, આપણાથી હચવાય એમ હોય ને તો જ આપણે લેવાય. અહીંયા પગમાં કચરાતી હતી. લ્યો વડીલ, रखो इसको, रखो इधर नीचे, किसी के पैर में आ रही है। હાલો ભાઈ, 8 વાગી ગયા છે. દર્શન કર્યા, દર્શન ને બધું કરીને આપણે આવી ગયા ગાડીએ. અને અહીંયા આપણે બધી જગ્યાએ ઓલમોસ્ટ રૂમના ભાવ પૂછ્યા, તો ભાઈ આજે એવડી પબ્લિક છે ને કે રૂમના તમે ભાવ જો, ગેસ્ટ હાઉસની અંદર કોઈ જાતની સુવિધા ના હોય ભાઈ, 2800 અને 3000 રૂપિયા. એટલે મેં કીધું પહેલાં તો ગાડીએ પહોંચીએ ક્યાંક એકલા સાહેબ બાજુમાં હમણાં ચા હતી, ચા પીધી અને એક તો ભાઈ થાક્યા હતા એવડા. એટલે હવે આપણે અહીંયાથી અત્યારે જઈએ આપણે બાજુની જગ્યાએ, જ્યાં ટૂંકમાં આપણે સીએનજીનો પેટ્રોલ પંપ છે. સીએનજી પંપ એટલે કે ભાઈ આપણે ત્યાંથી તમે જોવો તો 1500નું પેટ્રોલ નખાવી લીધું હતું અને સીએનજી પોકરણમાં હતો, ત્યાંથી આપણે એને કરાવી લીધો હતો ફૂલ. પણ અત્યારે આપણે પેલા એ પંપે પહોંચીએ, ત્યાં આજુબાજુની જગ્યાએ જોઈએ, અહીંયા ક્યાંક ટૂંકમાં હોટલો કે એવું કંઈ હોય તો ગોતીએ. જોઈએ આગળ, મને કંઈ ખબર નથી આમાં શું થાય. અને ભાઈ, બીજી રહી વાત એ તો કાલે આપણે હુતા હતા, આમાં ગાડીમાં જ હુતા હતા ને એસી હાલતું કર્યું, તને હોઈ ગયા, એક નંબર નીંદર ભાગી ગઈ. તો મેં કીધું આને 2800 3000 દેવાય છે, તો આમાં 150નો ગેસ ભરે, સવાર સુધી એસી હાલતું કરી અને ગોદડા ઓઢીને હોઈ ના જાય. એટલે પેલા જાય જો આગળ ક્યાંક બીજે રૂમ મળે તો ઠીક છે, નકર બાપા સીતારામ, આપણે છેલ્લે ગાડી તો છે જ. તો ભાઈ, આજના દિવસમાં આપણે દર્શન થઈ ગયા છે અને હોટલે આપણે મળી ગઈ છે જેમ વ્યવસ્થિત તમે જોયું એમ તો હોટલે આપણે રાખી લીધી છે. 1000 રૂપિયા ભાડામાં વ્યવસ્થિત આપણે હોટલ મળી ગઈ છે અને એસી વાળી છે, ત્રણ જણાનો બેડ છે. આપણે ત્યાંથી થોડાક આગળ આવતા રહ્યા પોકરણગઢમાં, મેં કીધું એટલે આ બાજુની સાઈડમાં કંઈ વાંધો ના આવે, એ બાજુ આજે ટ્રાફિક બહુ હતો. તો હવે ભાઈ, અત્યારે અમે જઈએ છીએ હોટલે અને થાક લાગી ગયો છે ફૂલ. એટલે હવે આવતીકાલે સવારે મળીએ આપણે. સવારે જવાનું છે આપણે, જેમ તમને ખબર જ છે એમ આપણે તનોટને લોંગેવાડાને એ સાઈડ બધે જવાનું છે, કુલધરાને બધે એ જગ્યાને વિઝિટ કરતા જાઉં. તો મળીએ આવતીકાલે સવારમાં આવતા વિડીયોની અંદર. ત્યાં સુધી બધા ભાઈઓને જય દ્વારકાધીશ અને જય મા મોગલ.